હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાની, જય ચાવણમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જો વિધિ વિધિ પતી ગઈ છે ને હવે બધા જાય છે કુંડમાં હાથ પગ ધોવા. તો જો મેન માણસ બધા એને પહેલા જાય છે કુંડમાં હાથ પગ ધોવા. કાને જો આગળ મોટા જાય છે, પાછળ પહેલા આવે છે. આપણે કઈ આખો બ્લોગ શૂટ ન કરીએ, કેમ કે વિધિ શરૂ હતી એટલે કાંઈ આપણે ઊભા ન થયા. અમે હમણાં બતાવશું બધું તમને એનું. જો અહીં સરસ મજાની કેવી ઝાડ છે મોટા મોટા. આ કયું ઝાડ છે? શો છે? અને વરસાદ તો શરૂ જ છે અહીંયા. એને હાથ પગ ધોવાના કીધા છે તો બધા હાથ પગ ધોવા આવી ગયા છે. જો બધા હાથ પગ ધોવા માંડ્યા છે. અને અહીં જો સરસ મજાનું હાલ્યું જાય છે પાણી. જો સંકી બેન હરખા ધોઈજો એટલે બધું ધોવાઈ જાય હો, પાપ બાપ કાંઈ બાકી ન રે હો. જો ચાલો, જો કેટલું સરસ મજાનું મંદિર છે. અને પરાસ્ય કહેવાય કાને, જે પિતૃ હોય એને મોક્ષ દેવા આવે તો આપણે અહીંયા પિતૃને મોક્ષ દેવા આવ્યા છીએ. મારા નણંદના સાસુને મોક્ષ દેવા આવ્યા છીએ અહીંયા. આપણે કાંઈ વાત તો નથી કરી.
ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્મૈ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્મૈ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્મૈ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્મૈ દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. જગત પેલા માળાની જેમ પહેરી, માળાની જેમ. આ કેમ મેં માળા પહેરી એ રીતે પહેરી લ્યો. હવે જમણો હાથ લટકાવી દો, જમણો હાથ.
જો આ રસોઈનું કામ ચાલુ થઈ ગયું છે અમારે.
ચાલો હવે લાસ્ટની અંદરથી જમણા હાથમાં.
વિષ્ણવે નમઃ. વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ. અત્તાચિયા પુણ્યકાલી પવિત્ર માસોત્તમ માસે ગુણ પવિત્ર શ્રાવણ માસે ભાદ્રપદ માસે તિથો ત્યાં તિથો મનમાં બોલવાનું મમ. આપણા જેના નિમિત્તનું કાર્ય કરાવવા આવ્યા એ પિતૃનું નામ લેવાનું. ઓમ વિષ્ણુ તૃપ્યંતા, ઓમ વિષ્ણુ તૃપ્યંતા, ઓમ વિષ્ણુ તૃપ્યંતા, ઓમ વિષ્ણુ તૃપ્યંતા, ઓમ પ્રજાપત્ય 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 તૃપ્યંતા, ઓમ દેવા તૃપ્યંતા, ઓમ દેવા
આ ઠેલે રે, આમાં નાખી દે.
હમ. મને રહેવા દો ને.
નામ શું છે? હોય તારા ભાઈ વડીલો આવી જાઓ.
શ્રી ચામુંડા ચેરિટેબલ ટ્રસ્ટ, ખંડિયા પ્રાચીન. ખંડિયા પ્રાચીન ગામમાં શ્રી ચામુંડા માતાજીનું મંદિર આવેલું હોવાથી દર વર્ષ પૂનમના દિવસે ધ્વજારોહણ અને પૂર્ણ ભજનનું આયોજન કરવામાં આવતું હોય તો તમામ ધર્મપ્રેમી જીવોને દયાભાવથી તમારું કાંઈ પણ યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી કે લાલ જેમ કે ઘઉં, ચોખા, અગરબત્તી તથા શ્રી ચામુંડા ચેરિટેબલ ટ્રસ્ટ, ઘંટિયા પ્રાંતિજ. ઘંટિયા પ્રાંતિજ ગામમાં શ્રી ચામુંડા માતાજીનું મંદિર આવેલ હોવાથી દર દર પૂનમના દિવસે બજારોમાં નહીં બટુક ભજનનું આયોજન કરવામાં આવતું હોય.
ભગવાનને યાદ કરીને પાણી પાવાનું, એને મૈત્રી કરીને જે કોઈ જીવાત્માને પાણીની આશા તૃષ્ણા હોય તો આ પ્રાચીના મોક્ષ પીપળે ભગવાન વિષ્ણુ પરમાત્મા વાસ છે. ભગવાન કૃષ્ણ ભગવાને દ્વાપર યુગમાં આ મોક્ષ પીપળાને વરદાન આપેલું છે કે જે કોઈ મનુષ્ય શ્રદ્ધા ભાવથી બ્રાહ્મણ દ્વારા પૂજા સંકલ્પ કરી એના પિતૃઓને યાદ કરી ત્રણ લોટા પાણી પાય, એમના પરિવારમાં જે કોઈ પણ જીવાત્મા મનમાં આટલી ઈચ્છા રાખી આ પૃથ્વીલોક ઉપર ભટકતું હોય એને મોક્ષ અને શાંતિ હું પ્રાપ્ત કરાવીશ. એવું ભગવાન કૃષ્ણ પરમાત્માનું વરદાન છે. તમે શ્રાદ્ધ કરવા આખા ભારતમાં ગમે ત્યાં.
શ્રી ચામુંડા ચેરિટેબલ ટ્રસ્ટ, ઘંટિયા પ્રાંતિજ. તો ઘંટિયા પ્રાંતિજ ગામમાં શ્રી ચામુંડા માતાજીનું મંદિર આવેલ હોવાથી.
અમે બધા બેસી ગયા છે જો, અને હવે પાછા જાવી છે ઘરે. તો બધા સરસ મજાના આઈસરમાં આનંદ માણે છે, બધા બેઠા શાંતિ કાને મજા આવે છે. અહીંયા ફરજા બીજા બધા અહીં બેઠા છો, બધા હવોનો ફોન લઈને બેસી ગયા છે, કેમ કે બધા થાકી ગયા હોય, કાલ રાતેના નીકળ્યા છે. બહારનું લોકેશન જો સરસ મજાનું. તો બધા ભૂખ્યા થઈ ગયા છે, ખોખા વાળી બોલાવે છે બાબાટી. બધાને ભૂખ લાગી ગઈ છે ને બધા જો જેન તે ખા ખાત કરે છે, ખા ખાત કરે છે. કોક ખોખા ખાય છે ને કોક ઓલું ખાય ને કોક મકાઈ ડોડા ખાય. જો બધા તમારે બધાને ખાવે તો હાલો. બે કઈ ઉતાર, બાકીના બધા જામ પવન ખાય. હું વિડીયો ઉતારવા રહીશ ને તો આ ખોખી ખાઈ જાય છે, એટલે હું ઝટ બંધ કરી દઉં. જો આપણે રિટર્નમાં વીરપુર પહોંચી ગયા છીએ અને વીરપુરની બજારમાં હાલ જ આવી છીએ. જો મંદિરે દર્શન કરવા લઈ જાય છે, પ્રસાદી લેવા લઈ જાય છે. અમે પાછળ એટલા જ વધ્યા છે. જો કોણ કોણ વીરપુર આવેલા છે કમેન્ટ કરજો. જો વિશુભાઈ ને એના પપ્પા આગળ છે અને આપણે પાછળ સીવી. અને જો એ બધી સરસ સરસ મજાની વસ્તુ મળે છે. આ છે વીરપુરની બજાર. કા પાયલબેન? હા, જો બધું વસ્તુ સરસ સરસ મજાનું મળે છે, જોઈ લો. કઈ લેવું નથી? પેલા પેટ પૂજા.
તમારે કઈ નથી લેવાનું?
જો તો જો સરસ સરસ મજાના ડ્રેસ. આપણે તો ફર્સ્ટ વાર આવ્યા છીએ, પહેલી વાર કાને.
આપણે આવી ગયા છે વીરપુર દર્શન કરવા.
બધા આવેલા જાય છે, ઘણા ખરા છે એવી. તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો. જો અહીંયા પાટલી ને વેણી ને એવું સરસ મજાનું મળે. છાંટા પડે છે મારા માથે. જો એમાં ગયા હતા પણ મંદિરમાં ફોન અલાઉડ નતા, ફોન બધા એને જમા કરી દો. એટલે આપણે જો બજારમાં રખડવા માંડ્યા છીએ. જો બધા અમારા હેલા આવે સ્ટાફના, જો બધા જોતા જોતા આવે છે. લાઈટ લઈશ. સરસ મજાની જૂતી મળે છે અને જ્યાં જવું ત્યાં વોચ.